હાલેલુયા. ધન્યવાદ પરમેશ્વર, સુંદર દિવસ આપણા જીવનની અંદર આપ્યો. અને વિશેષ આજે સૌપ્રથમ બધાને God bless you અને ગુડ મોર્નિંગ. અને વિશેષ સુંદર દિવસ આપ્યો. દેવની ઈચ્છાથી આપણા જીવનની અંદર એક સુંદર તક મળી છે કે દેવની આપણા તેની મહિમા આપણા શરીરો દ્વારા આપણે કરી શકીએ. માત્થી ચોથો અધ્યાય અને પહેલા વચનની અંદર જે કંઈ બાબતો છે તે પણ આજે આપણને જરૂર છે. જેવી રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતે 40 દિવસ અરણ્યની અંદર એણે ઉપવાસ કરી અને ઉપવાસ કર્યા બાદ જ્યારે એ સેવકાઈની અંદર જવાનો હતો ત્યારે તેમના શૈતાન દ્વારા ત્યાં પરીક્ષણ કરવામાં આવ્યું. જો પ્રભુ ઈસુ ખ્રિસ્તને જ આટલી પ્રાર્થનાની જરૂર પડતી હોય તો એના કરતાં વિશેષ આજે આપણને પ્રાર્થનાની જરૂર પડે છે. પ્રાર્થના પરિસ્થિતિને બદલે છે અને પ્રાર્થના એ આપણો એક હથિયાર છે. ત્યારે આજે થોડી બાબતો આપણે પ્રાર્થના દ્વારા પ્રાર્થનાને વિશે આપણે સમજીશું કે પ્રાર્થના શું છે આપણા જીવનની અંદર. પ્રાર્થના હરેક પરિસ્થિતિને બદલી શકે છે. ત્યારે આપણે મારી સાથે તમે ખોલી શકો છો માત્થી ચોથો અધ્યાય અને પહેલું વચન હું વાંચીશ. ત્યાં એવું લખવામાં આવ્યું છે કે ત્યાર પછી ઈસુનું પરીક્ષણ શૈતાનથી થાય એ માટે આત્મા તેને રણમાં લઈ ગયો અને 40 રાત દાડા સુધી ઉપવાસ કર્યા પછી તેને ભૂખ લાગી. હવે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઈસુનું પરીક્ષણ થાય છે ત્યાં શૈતાન આવે છે અને તેને ઘણી બધી જે સંસારની અંદર આજે જગતમાં આપણે જીવીએ છીએ ત્યારે જે બાબતો આપણને જરૂર છે એ બાબતો દ્વારા જ પ્રભુ ઈસુ ખ્રિસ્તને તે પરીક્ષા કરે છે, પરીક્ષણમાં નાખે છે. તો આજે આપણે એ બાબતોના વિશે આપણે થોડી બાબતો આપણે શીખીશું. અને ત્યાં એવું લખવામાં આવ્યું છે કે અને ત્રીજી વચનની અંદર, અને પરીક્ષણ કરનારે તેની પાસે આવીને કહ્યું કે જો તું દેવનો દીકરો છે તો આ પથ્થરને કહે કે તેઓ રોટલી થઈ જાય. હવે જોઈએ છે ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણ પોતે શૈતાન ત્યાં પરીક્ષણ કરે છે અને તે કઈ બાબતો જે આજે આપણને સંસારની જરૂર બાબતો છે એ બાબતો દ્વારા ત્યાં પરીક્ષણ કરે છે. આપણે જોઈશું, મારી સાથે તમે ખોલી શકો છો પહેલો યોહાનની અંદર બીજો અધ્યાય અને 16 વચનની અંદર ત્યાં લખવામાં આવ્યું છે કે તે પરીક્ષણ કરે છે. ત્યારે આપણે જોઈએ છીએ તે પ્રમાણે વચનની અંદર એવું લખવામાં આવ્યું છે, પહેલો યોહાનનો પત્ર બીજો અધ્યાય અને 16 વચનની અંદર, કેમ કે જગતમાં જે સર્વ છે એટલે દૈહિક વાસના, પછી બીજી બાબત તથા આંખોની લાલસા તથા જીવનનો અહંકાર તે પિતાથી નથી, તે નથી પણ જગતથી છે. હવે આપણે જોઈએ છીએ કે અહીં લખવામાં આવ્યું છે કે જગત તથા તેની લાલસા જતા રહેશે પણ દેવની ઈચ્છા પૂર્ણ કરે છે તે સદા રહેશે. હવે દેવની ઈચ્છા આપણે પૂરી કરવાની છે અને વિશેષ અહીં લખે છે તો આ ત્રણ જે બાબતો છે એના દ્વારા જ દેવની પરીક્ષા કરવામાં આવે છે. અને આજે આપણે જગતમાં જીવીએ છીએ ત્યારે આ ત્રણ વસ્તુઓની પાછળ જ આપણે આપણા જીવન આપણે એમની પાછળ આપણે મહેનત કરી રહ્યા છીએ.
વિશેષ અત્યારે અહીં લખ્યું તે પ્રમાણે દૈહિક વાસના અને આંખોની લાલસા તથા જીવનનો અહંકાર. હવે આપણે જોઈએ છીએ જ્યારે આ ત્રણેય બાબતો દ્વારા દેવની પ્રથમ પરીક્ષા કરવામાં આવે છે, પણ દેવ પૂરેપૂરો સંપૂર્ણ પવિત્ર આત્માથી ભરપૂર થઈને એણે સેવકાઈની અંદર જવાને માટે તૈયાર થયો. ત્યારબાદ આ પરીક્ષણ કરવામાં આવે છે શૈતાન દ્વારા. પણ એ પ્રાર્થના અને ઉપવાસ દ્વારા સંપૂર્ણ તૈયાર હતો, એટલે માટે શૈતાનની જે યુક્તિ હતી એ યુક્તિને પરમેશ્વરે ફેલ કરી દીધી પ્રભુ ઈસુ ખ્રિસ્તે. કેમ કે એની પાસે ઉત્તર હતો. એ પ્રાર્થના અને ઉપવાસની સાથે એ પવિત્ર આત્માથી તે ભરપૂર થઈ ગયો હતો અને સંપૂર્ણપણે સેવાના માટે તૈયાર હતો. સંપૂર્ણપણે ગમે તેવી પરિસ્થિતિને માટે પણ એ તૈયાર થઈ ચૂક્યો હતો. અને વિશેષ જ્યારે જ એ સંપૂર્ણપણે તૈયાર હતો, તેથી કરીને એણે શૈતાનને જવાબ આપ્યો. અને આપણે આગળ વાંચીએ છીએ ત્યારે ચોથા વચનની અંદર પણ તેણે ઉત્તર દીધો કે એમ લખેલું છે કે માણસ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે દેવના મુખમાંથી નીકળે છે તેથી જીવશે. માણસ હરેક શબ્દ એટલે જે દેવના મુખમાંથી, એટલે તેમના વચનો નીકળે છે, એનાથી એ જીવી શકે છે. ચોથા વચનની અંદર એવું લખવામાં આવ્યું છે. ત્યારે શૈતાને તેને પવિત્ર નગરમાં લઈ જાય છે અને મંદિરના બુરજ પાસે તેને બેસાડે છે અને તેને કહે છે કે જો તું દેવનો દીકરો છે તો પોતાને હેઠળ પાડી નાખ. અહીં ફરી બીજી પરીક્ષણ કરવામાં આવે છે, પણ તેનો પણ પ્રત્યુત્તર તે પરમેશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપે છે. તે પોતાના દૂતો તારા સંબંધી આજ્ઞા કરશે અને તેને તેને હાથો પર ધરી લેશે, રખીને તારો પગ પથ્થર પર અપડાય. અને ઈસુ તેને તરત શૈતાનને જવાબ આપે છે કે ઈસુએ તેને કહ્યું કે એમ પણ લખેલું છે કે પ્રભુ તારા દેવનું તું પરીક્ષણ ન કર. હવે ફરી બાબત ત્યાં જોઈએ છે કે જગતની બાબત તરફ ત્યાં શૈતાન લઈ જાય છે. આઠમા વચનની અંદર લખા, ફરીથી શૈતાન તેના ઘણા ઊંચા પહાડ પર લઈ જાય છે અને જગતના સઘળા રાજ્ય તથા તેનો મહિમા તેને દેખાડે છે. એ હવે જોઈએ છે ત્યારે એ આંખોની લાલસાની બાબતો અહીં કહે છે. પ્રથમ આપણે જોઈએ કે દૈહિક વાસના, રોટલી ખાવાની, અને વિશેષ પછી આપણે જોઈએ છે ત્યાં એ આંખોની લાલસા વિશે આપણને શીખવે છે કે ફરીથી શૈતાન તેને ઘણા ઊંચા પહાડ પર લઈ જાય છે અને જગતના સઘળા રાજ્ય તેના મહિમા દેખાડે છે. અને ત્યાં ફરી કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેને જવાબ આપે છે અને તેને કહે છે કે જો તું પગે પડીને મારું ભજન કરે તો આ સઘળું હું તને આપીશ. શૈતાન અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્તને કહી રહ્યો છે કે જો તું મારે પગે પડીને મારું ભજન કરશે તો હું તને આ સઘળું જે છે જગતની અંદર એ સઘળું હું તને આપીશ. અને પછી 10મા વચનની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્ત શૈતાનને જવાબ આપે છે કે ત્યારે ઈસુએ તેને કહ્યું, કહે છે કે અરે શૈતાન, આગો જા, કેમ કે લખેલું છે, પ્રભુ તારા દેવનું ભજન કર અને એની એકલાની જ સેવા તું કર. હવે અહીં સંપૂર્ણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તૈયાર હતો, જેથી તે સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે. હવે જોઈએ છે ત્યારે શૈતાન તેને મૂકીને જાય છે અને દૂતો તેની પાસે આવીને તેની સેવા કરી છે. હાલેલુયા. અને વિશેષ પ્રભુ આપણને આપણા જીવનની અંદર પ્રાર્થનાની ખૂબ જ જરૂર છે. જેવી રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાની સેવકાઈની અંદર એમના જે તે 30 વર્ષ અને 3.5 વર્ષની જે સેવા છે એની અંદર એણે સંપૂર્ણપણે પોતાના જીવનનું સમર્પણ કર્યું અને પ્રાર્થના અને ઉપવાસની એને ખૂબ જરૂર હતી, એ અનુસાર એમણે પોતાનું જીવન વ્યતીત કર્યું. અને વિશેષ જ્યારે કલવારીની ટેકરી પર એને બલિદાન આપ્યું ત્યારે પણ એ પવિત્ર આત્માથી પ્રાર્થના સહિત ગેથસમાની પ્રાર્થનાની, ગેથસમાની અંદર જાય છે અને તે પ્રાર્થનાથી ભરપૂર થાય છે, ત્યારે તેમનો પરસેવો લોહીના ટીપા સમાન ત્યાં પડવામાં આવે છે. એ એટલો બધો ત્યાં હતાશાની અંદર હતો કે એનો જે પરસેવો હતો તે લોહી સમાન પડી જાય છે. એટલા માટે આપણા જીવનની અંદર પણ આજે પ્રાર્થનાનું ખૂબ જ મહત્ત્વ છે. તો વિશેષ પ્રભુ આ વચન ટૂંકા વચનો દ્વારા તમ સર્વને દેવ આશીર્વાદિત કરજો. ભૂલ ચૂક હોય તો તમે પણ ક્ષમા કરજો અને દેવ બાપ પણ ક્ષમા કરે. હવે ફરી આપણે બીજા વિડીયોની અંદર મળીશું. જો તમને આ મેસેજ દ્વારા કંઈક આત્મિક ઉન્નતિને માટે કંઈક દેવ તમને સમજણ આપે તો તમે પોતે એ વિડીયોને લાઈક અને શેર કરજો. અને વિશેષ સુંદર દિવસને માટે દેવનો પુષ્કળ આભાર માનું છું. અને બાકીના સમયની અંદર આમ સર્વ તારા હાથમાં આપણે સોંપાઈએ છીએ. પરમેશ્વર તમ સર્વને આશીર્વાદિત કરે. God bless you.